નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો આ એસએલપીસી ને હું છું બીરોષિત દિનેશકુમાર બાબરિયા ગેટી નમસ્કાર દોસ્તો મિત્રો નવા વિડિયો સાથે આપ સૌને આપિક સ્વાગત છે હું છું સોલંકી દર્શના વડોદરા શહેર જિલ્લામાં આજ રોજ યુસીજી ના સમર્થનમાં તથા અત્યાચારો અને જાતિવાદક અટકાવવા માટે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ જન આક્રોશમાં એસએસસી એસટી ઓબીસી બહુજન સમાજના આગેવાનોનું એક સંગઠન એકત્રિત થઈ વિવિધ સંગઠનો દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર હોલ અલકાપુરી વડોદરા થી રેલી

શિક્ષક ક્ષેત્ર સમાજ ન્યાય અને હક્કની માંગણી અમલવારી કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી એસસી એસટી ઓબીસી સમાજના લોકોએ સુપ્રીમ કોર્ટની મનાય મંજૂર નથી આઝાદીના આટલા વર્ષો પછી પણ અનુસૂચિત વિદ્યાર્થીઓ માટે ભાઈચારો ફેબ્રુઆરી અંત સુધીમાં માંગણીઓ સ્વીકાર નહીં થાય તો આગામી પાંચ માર્ચ મહિનામાં વિવિધ સંગઠનો દ્વારા ઉગ્ર પ્રદર્શન કરવામાં આવશે આજ રોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર સુધી પહોંચાડવામાં આવે એવી ધારદાર સમાજના આગેવાનોએ કલેક્ટરશ્રીને જાણ

बचा भेश Yes बचाओ No! बचा કે કરવા જે પ્રયાસ કરી રહ્યો રાજનીતિ બની રહી કે હમણાં